સુરત છેલ્લા તેર વર્ષે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ રાતે ટેક્સટાઇલ માર્કેટમાં રૂપિયા ત્રણ લાખ પચાસ હજારની નોકરચોરીના ગુનામાં નાસ્તા ફરતા સિત્તેર મુજબના વોરંડના આરોપીને ઝારખંડ ખાતેથી પકડી પાડતી જોન ટુ એલસીબી શાખા મહેરબાન પોલીસ કમિશનર સાહેબ સાહેબશ્રી સુરત શહેરનાઓ દ્વારા દશકોથી નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સારું ડ્રાઇવ રાખવામાં આવેલ તે અનુસંધાને ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર વન સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશ્નર સાહેબશ્રી જોન ટુ સુરત શહેરનાઓએ સૂચના આપેલ કે ના સફળતા આરોપીઓ કે જેઓ ઘણા સમયથી પોલીસની પકડથી બહાર હોય અને નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનો પકડ વોરંટ ઇસ્યુ કરીને આ અસફળતા આરોપી તરીકે જાહેર કરવામાં આવેલ હોય તેવા આરોપીઓને શોધી કાઢવા અંગે આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે જોન ટુ એલસીબી શાખાના પોલીસ માણસો દ્વારા હ્યુમન તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની હાજરી ઝારખંડ રાજ્યના ગીરીડીહ જિલ્લા ખાતે હાજર હોય જે અન્વયે એલસીબી શાખાના પોલીસ માણસોની ટીમ બનાવી જરૂરી સૂચનાઓ આપી ગિરિડીહ ઝારખંડ ખાતે તપાસ કરી ચલા તેર વર્ષની નોકરચોરીના ગુનામાં નાસ્થા આરોપી સરયુ ઉર્ફે સરજુ સીટો મંડલ ઉંમરવર્ષ પચાસ રહે પડરમીનીયા ગામ પોસ્ટ પોલીસ સ્ટેશન ભીરની ભરકટ્ટા ઓપી જિલ્લો ગિરિડી ઝારખંડ ગામ પડરમીનીયા પોસ્ટે ભીરની ભરકટ્ટા ઓપી જિલ્લા ગિરિડા ઝારખંડ ખાતેથી પકડી પાડી આગળની કાર્યવાહી કરી આરોપીને સુરત લાવી સલાબતપુરા પોલીસ સ્ટેશને આગળની કાર્યવાહી કરવા સોીલ છી